છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના ઉચાપાન જેસિંગપુરામાં આવેલા પૂર્વ સરપંચ કોકિલાબેન સુંદરભાઈ રાઠવાના ઘરમાં અચાનક 6 વાગ્યાની આસપાસ ગઈકાલ આગ લાગી હતી, જેમાં પાર્ક કરેલી કાર અને પશુ દવાખાનાની ઇકો ગાડી તેમજ પશુના આહાર માટે સંગ્રહ કરેલા મકાઈના પૂડા અંદાજે 2000ની આસપાસ અને ઘરવખરી આગની લપેટમાં આવી જતા બળીને ખાખ થઈ ગઈ હતી. પ્રાથમિક માહિતી અનુસાર શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું અનુમાન હાલ કરાયું છે. આગ લાગવાની ઘટનાની લોકોને જાણ થતાં લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા અને આગને કાબૂમાં લીધી હતી. ત્યારે છોટાઉદેપુર ફાયર ફાઇટરનો જળબંબો સમયસર ન આવતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. સરપંચના ઘરમાં રહેતા શિક્ષકની નવી ટાટા નેક્ઝોન કાર બળીને ખાખ થઈ ગઈ હતી. જો કે સરપંચની મારુતિ સુઝુકી પણ આગની લપેટમાં આવી ગઈ હતી.
ઓટલો ખાલી કરી નાખે તો સારું રે, બરોબર ને? હા, એ નહીં.